નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, તમારી ચેનલ એટલે તમારી મનપસંદ ચેનલ છે અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો, વિડીયોને લાઇક કરવાનું કામ કોનું બને? તમારું બને. તો સૌ મિત્રોને ખાસ જે ગણો એ પણ તમારે જ વિડીયોને લાઇક કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. જે મિત્રો હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી એ મિત્રો પ્લે સ્ટોર પર જઈને GUIDE આવું લખશો એટલે તમને ગાઈડ એપ મળી જશે. તો ગાઈડ એપ ડાઉનલોડ કરવાની. ગાઈડ એપ કેમ ડાઉનલોડ કરવાની? કારણ કે ગાઈડ એપમાં આ પેપર સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે તમને ત્યાં મળી જશે. તો સૌ મિત્રોએ આ એપ ફરજિયાત ડાઉનલોડ કરવાની છે, કારણ કે તમારો સંપૂર્ણ એકમ કસોટીનું સોલ્યુશન ત્યાં તમને મળી જશે. ધોરણ 3ની વાત આપણે કરીએ છીએ, સમય 1 કલાક છે. આજ રોજ એટલે કે તારીખ 10/08/2024ના રોજ તમારી શાળામાં જે પેપર લેવાયું છે ગુજરાતીનું પ્રકરણ 1 અને 2નું અને કુલ ગુણ 25 માર્ક્સનો તમારો પેપર છે. ઝડપથી આપણે પ્રશ્નો તરફ જઈએ. પહેલા ખાસ સૂચના, ડિસ્ક્રિપ્શનમાં જે મિત્રોને ગાઈડ એપ ના મળે એને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તમે અમને કમેન્ટમાં પણ જણાવજો તો તમને એપ ના મળે તો અમે તમને જવાબ આપીશું. ચલો અહીંયા પ્રશ્ન નંબર 1 જઈએ. શબ્દ વચ્ચે યોગ્ય જગ્યા છોડી વાક્ય ફરીથી લખો. ખૂબ જ ઈઝી પ્રશ્ન હતો દોસ્તો. 5 માર્ક્સનો પ્રશ્ન છે. 5 માર્ક્સનો 5 પ્રશ્નો પૂછાશે 5 માર્ક્સના. દુકાનમાં રંગીન બોટલ હતી. અહીંયા શું કર્યું છે? અહીંયા સ્ટોપ રાખ્યો નથી, નોન સ્ટોપ ગાડી દોડાઈ છે. આપણે વચ્ચે વચ્ચે સ્ટોપ, બસ સ્ટેન્ડ આપણે જઈએ, બસ જો તો વચ્ચે વચ્ચે બસ સ્ટેન્ડ આવે ને, આપણે વચ્ચે વચ્ચે બસ સ્ટેન્ડ મૂકી દેવાના છે. તો દુકાનમાં આપણે જ્યાં દુકાનમાં બોટલ, રંગીન બોટલ હતી, આપણે બોલતા બોલતા જ્યાં અટકીએ દુકાનમાં, તો આમ બોલો દુકાનમાં, અહીં જગ્યા આવે, દુકાનમાં રંગીન બોટલ હતી, આ રીતે વાક્ય બને. વચ્ચે વચ્ચે આટલી બધી જગ્યા નહીં છોડવાની, આપણી થોડી થોડી જગ્યા છોડવાની. બોટ દૂર દૂર દરિયામાં ગઈ અને દેખાતી બંધ થઈ ગઈ. અહીંયા મોરની આંખમાં, મોરની પછી જગ્યા આવે, આંખમાં પછી જગ્યા આવે, આંસુ આવ્યા જે જોઈ મને દુઃખ થયું. હું આ રીતે લીટી કરીશ, દરેક જવાબ લખવાનો છે. તમને જ્યાં જ્યાં લીટી કરું ત્યાં વચ્ચે વચ્ચે તમારે સ્પેસ મૂકતું જવાનું છે, બરાબર? સિંહ ગુફામાંથી આવ્યો અને ચારે બાજુ જોવા લાગ્યો. ખેતરમાં કૂવો હતો પણ એમાં પાણી નહોતું. વડની ઉપર પક્ષીનો માળો છે. રામે 100 રૂપિયા બચાવ્યા છે, જેમાંથી એક કપડાં લેશે. એ કપડાં લેશે. આજે ધોધમાર વરસાદ વરસ્યો અને ચારે બાજુ પાણી ભરાયા. ઘરની પાસે ખાડો છે જેમાં ગંદકી હતી. મારા બા ચાર ધામ યાત્રાએ ગયા અને ઘર સૂનું થઈ ગયું. મારા બધા મિત્રો મેળામાં જવાનું વિચારતા હતા. આજે અમને શિક્ષકે સરસ ચિત્ર દોરાવ્યું. નદીમાં ઘણા બધા મગર જોયા. શિયાળામાં કડકડતી ઠંડીમાં પણ એ દોડે છે. સંગીત મારો, જો સંગીત મારો મનપસંદ વિષય છે. જા, જઈને પેલા કબાટમાંથી ચોપડી લઈ આવ. જુઠ્ઠું ના બોલ.
કારેલા મધ જેવા મીઠા ના હોય. દોડો, આકાશમાં મોટો ફુગ્ગો છે. પ્રશ્ન નંબર 2 જુઓ દોસ્તો, અહીંયા થોડું તમારે કન્ફ્યુઝન છે. આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવીને લખો. અહીંયા કોઈ પણ 5 છે, તમારે આપ્યું છે, તમે કોઈ પણ આ બંનેમાંથી એક વાક્ય બનાવી શકો છો. ખુરશી, તો આપણે બનાવી શકીએ કે ભાઈ મારા ઘરે ખુરશી છે. તમે એવી રીતે ચંદ્રમાં પણ બનાવી શકો છો કે રાત્રે આકાશમાં ચંદ્ર દેખાય છે. ગાડી, તો આપણે બનાવી શકીએ કે ગાડીને 4 પૈડા હોય છે. ગાડીને 4 પૈડા હોય છે, આપણે એવું લખી શકીએ છીએ. કૃષિ વિશે બનાવી શકીએ, પાણી વિશે બનાવી શકીએ. ચોપડી, રાજા, તો એક રાજા હતો, એક રાજા હતો. આવી રીતે તમે દરેકના આમાંથી કોઈ પણ એક એક શબ્દ લઈને તમે એક એક વાક્ય બનાવી શકો છો. એવા તમારે 5 વાક્ય બનાવવાના હતા. ચલો જોઈએ પ્રશ્ન નંબર 3 તરફ. આપેલ પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. આ તમારા પાઠમાંથી તમને પૂછાયું છે, ખૂબ જ અગત્યનું છે, તમને ખબર છે. ચલો જઈએ આપણે. સુગ્રીએ વાંદરાભાઈને શા માટે ઘર બનાવવાની સલાહ આપી? કારણ કે ખટપટને રહેવા માટે. બી જવાબ આવશે આમાં. નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો આમાં આગળ પાછળ આવશે. સુગરીનું નામ શું હતું? તો અહીંયા આવશે ચટપટ. ટીકુબેન શાના શોખીન હતા? તો વાંચનના. વાદળા પીળા અને ફિક્કા કેમ થઈ ગયા? કારણ કે દીવાની જ્યોત મોટી થઈ માટે. વાદળાની જીત થઈ, કારણ કે વાદળાની જીત કેમ થઈ? કારણ કે પવનને મદદ માટે બોલાવ્યો. તેથી બાળક આંગણામાં જઈને શું કરવા ઈચ્છે છે? તો બાળક આંગણામાં જઈને ફોરાને ખોળામાં લેવા ઈચ્છે છે. અહીં કીડીનો સ્વભાવ કેવો છે? તો અહીં કીડીનો સ્વભાવ વાતો કરવાનો છે. બાળકને પંખીની પાંખ જોઈ કારણ કે એને શું થયું? તો ચંદ્રના તારાને નજીક જોવા માટે જોઈએ છે. કેમ જોઈએ છે? કારણ કે ચંદ્રના તારાને નજીકથી જોવા માટે એને પંખીની પાંખ જોઈએ છીએ. પ્રશ્ન નંબર 3 ની વાત કરીએ દોસ્તો, અહીંયા સવાલ જવાબ છે. ચલો, ચટપટ સુધરીએ વાંદરાભાઈને બિચારો કેમ કહ્યો છે? કારણ કે વાંદરાભાઈ ઠંડીથી ધ્રુજતા હતા એટલે એને બિચારો કહ્યો છે. કીડી પોતાનું દર ઉપર પીછું શા માટે મૂકે છે? કારણ કે પાણી છે એ ઘરમાં ન આવે માટે, બરાબર. તમને વરસાદની ઋતુમાં વાદળો કેવા કેવા આકારો દેખાય છે દોસ્તો? તમને જેવા આકારો દેખાય, મોટા દેખાય, ગોળ દેખાય, પહાડ જેવા દેખાય, તમે લખી શકો છો. તમને કેવી ચોપડીઓ વાંચવી ગમે છે? તો તમને જેવી ચોપડીઓ વાંચવી ગમતી હોય, રંગબેરંગી ગમે, ચિત્રોવાળી ગમે, બરાબર, મોટી ગમે, કાર્ટૂન વાળી ગમે, તમને જે ગમે તમે લખી શકો છો. ગામના લોકો સાથી અચરજ પામ્યા. ખટપટે, આ તમે પાઠમાં ગાઈડ એપમાં દોસ્તો જવાબ છે, આ ગાઈડ એપમાં જવાબ છે, તમે જોઈ શકો છો. ટીકુબેનના મમ્મી ને પપ્પાને પુસ્તકો કેમ વાંચવા પડે છે? કારણ કે તેઓ વાંચનના શોખીન છે માટે, બરાબર. ચલો અહીંયા ફકરો છે, ફકરામાં તમને જવાબ શોધવાના છે. તમને સરસ મજાનો ફકરો આપેલો છે. અહીંયા હું સમય ફકરા વાંચવા નથી લેતો, તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં છું. ઝાડ હલતું કેમ લાગે છે? તો મેં જવાબ શોધી નાખ્યો છે દોસ્તો, કારણ કે નદીના પાણીમાં પડછાયો પડે છે, તેથી ઝાડ હલતું લાગે છે. અહીં પીળા ફૂલો કયા વૃક્ષના છે? તો પીળા ફૂલો બાવળ, બરાબર.
જો અહીંયા તમને જવાબ મળી જશે. ઝાડ નદી પાણી ઝાડ બાવળનું છે. ચલો આગળ જોઈએ. નદીના પાણી ફૂલોને નચાવતા ક્યાંક દૂર લઈ જાય, કારણ કે એનો જવાબ આવશે બી, નદીનું પાણી વહેતું હતું એટલે. અને ચોથાનો જવાબ આવશે દોસ્તો ઘાવું. પ્રશ્ન આવી રીતે. અને પાંચમાનો જવાબ આવશે ઝાડ. બીજા ફકરાની વાત કરીએ, ફકરાના આધારે કયું નામ વાંદરાનું છે? તો એમાં આવશે અંગદ. ક્યાં ગયો? આઈ અંગદ. બીજા પ્રશ્નની વાત કરીએ, અંગદે પૂંછડું લાંબુ કર્યું કારણ કે એમાં આવશે અંગદને રાવણનું માથું દેખાયું નહીં માટે. અંગદ કેવા આસન પર બેઠો છે? તો અંગદ પૂંછડીના ઊંચા આસન પર બેઠો છે. રાવણ કેમ શરમાઈ ગયો? તો ચોથાનો જવાબ આવશે ડી, અંગદની સામે જોવા જતા મુગટ નીચે પડી ગયો તેથી. આપેલા વિકલ્પમાંથી કયો? તો રાવણ વાળો વિકલ્પ સાચો નથી. કોષ્ટક 3 લઈએ આપણે, વિભાગ 3 લઈએ. એમાં શું છે? પહેલામાં સુરત જવાબ આવશે, બીજામાં જવાબ આવશે એ ટ્રેનમાં બેસીને તરત જ, ત્રીજાનો જવાબ આવશે મોટી મોટી, અને ચોથામાં ફકરાવાળામાં જવાબ આવશે સુરત ગુજરાત, સી જવાબ આવશે, અને પાંચમામાં જવાબ આવશે સી હીરા ઉદ્યોગ. બરાબર. પ્રશ્ન નંબર 5ની વાત કરીએ, એની અંદર તમને સરસ મજાનો ફકરો આપેલો છે તમારા સમયના આયોજનનો, બરાબર, કયા ટાઈમે શું કરવાનું તમારે. તો એની આપણે જોઈએ કઈ પ્રવૃત્તિમાં બધા એક સરખો રસ ધરાવે છે? તો ચિત્રની અંદર. નીચેનામાંથી કોને સંગીતમાં બિલકુલ રસ નથી? તો જીયાનને આપણે સંગીતમાં બિલકુલ રસ નથી. જીયાન અને હિમાંશુ કયા દિવસે ફુરસદનો સમય મળે છે? એમાં આવશે બુધવાર. ચોથા પ્રશ્નની અંદર જવાબ આવશે હેરી વાળો, હેરી જીયાન વાળો. પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે શાળા સમયમાં. ફકરા નંબર આગળ જોઈએ આપણે, બીજો આ ફકરો આવ્યો તમારો, એમાં પહેલામાં આવશે 26 જવાબ, બરાબર. બીજાની અંદર દિવાળીનો તહેવાર કયા દિવસે આવે છે? તો દિવાળીનો તહેવાર તમારે જો વાર જોશો તો પાંચમા ગુરુવારે આવે છે. ઓક્ટોબર માસમાં કયા મહાન વ્યક્તિ આપણને યાદ કરીએ? તો ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રી. ચોથામાં કયા દિવસે તહેવારની ઉજવણી કરી શકાશે નહીં? તો એમાં ઉપરના તમામ આવશે અને પાંચમું આવશે, પાંચમાની અંદર આવશે શરદ. વિભાગ 3 નો ફકરો જોઈએ આપણે, એમાં શું છે? તો રમતી શેરી, પહેલાનો જવાબ આવશે રમતી શેરી, બીજાનો જવાબ આવશે બી, ત્રીજામાં જવાબ આવશે ડી, ચોથામાં જવાબ આવશે ડી, ઉધાર મળશે, અને પાંચમામાં જવાબ આવશે બી, ફરિયાદના આધારે સુધારો લાવીશું. દોસ્તો અહીંયા આપણો તમારે ગુજરાતી એકમનો આપણે ધોરણ 3નો સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને આ વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. અને એક બીજી ખાસ સૂચના દોસ્તો, ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે અને ચેનલને લાઈક કરી, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં. સૌને જય જય ભારત, ટાટા, બાય બાય, આવજો.